ટીટોડીની આ ચાર વાતો ટીટોડી પાસેથી શીખો, જીવનમાં ક્યારેય દુઃખ નહીં આવે. આ વાતો ખૂબ જ કિંમતી છે. નમસ્કાર દર્શક મિત્રો, ફરીવાર આપનું હાર્દિક સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજની વાર્તા, આજનો આપણો આ વિડીયો સ્કીપ કર્યા વગર પૂરો જરૂરથી જોવાનો છે. આજની આ વાર્તામાં ખૂબ જ કિંમતી વાતો છે જે તમને તમારા જીવનમાં દરેક સમયે ખૂબ જ કામ લાગશે. મિત્રો, વાર્તામાં તમે પૂરી રીતે ખોવાઈ જાઓ એ પહેલાં તમને વિનંતી છે કે જો હજુ સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ બેલ આઇકોનને પણ જરૂર દબાવી દેજો, જેથી તમને આવા જ નવા નવા વિડીયો જોવા મળી શકે. મિત્રો, અધૂરું જ્ઞાન મેળવવું એ આપણા માટે હંમેશા ખતરનાક સાબિત થાય છે. માટે વિડીયોમાં કહેલી વાતોને સારી રીતે જાણવા અને સમજવા માટે આ વિડીયોને બની શકે તો અંત સુધી જરૂર જુઓ. તો ચાલો મિત્રો, આજની આ વાર્તાની શરૂઆત કરીએ. સમુદ્રની નજીક એક ટાપુ હતો. સમુદ્ર કિનારે ભાત ભાતના અને અલગ અલગ પ્રકારના પક્ષીઓ રહેતા હતા. આ પક્ષીઓ આરામથી પોતાનું ઘર બનાવીને સમુદ્રના કિનારે રહેતા હતા. ત્યાં સમુદ્રના કિનારે એક ટીટોડી અને ટીટોડો સમુદ્રના કિનારે રેતીનું ઘર બનાવીને રહેતા હતા. માદા ટીટોડી એ સમયે ગર્ભવતી હતી. એક દિવસ એણે પોતાના પતિ ટીટોડાને કહ્યું કે સાંભળો, હું ઈંડા મૂકવા માંગુ છું અને સુરક્ષાની રીતે જોવા જઈએ તો આપણા માટે આ જગ્યા બરાબર નથી, તો ચાલો આપણે અહીંથી કોઈ બીજી અને સુરક્ષિત જગ્યાએ આપણે જઈએ, જ્યાં આપણને કોઈ પણ જાતનો ડર ના હોય, જ્યાં હું નિર્ભય થઈને સંકોચ વગર ઈંડા મૂકી શકું. ટીટોડો મનમરજી વાળો હતો. એ પત્ની પાસે સલાહ લેવામાં અને એની વાત માનવી યોગ્ય નહોતો ગણતો. એને ટીટોડીને ધમકાવતા કહ્યું, તું શું જાણે, આટલી સુંદર જગ્યાને છોડીને આપણે ક્યાંક બીજી જગ્યાએ આપણું ઘર બનાવીશું તો આપણા ગયા પછી બીજા કોઈ આપણા ઘર પર કબજો કરી લીધો તો આપણે એને કેવી રીતે છોડાવીશું? આખરે આપણું ઘર છે અને આપણું ઘર સ્વર્ગ કરતાં પણ સુંદર હોય છે. ત્યારે ટીટોડાની આવી વાત સાંભળીને ટીટોડી કહેવા લાગી, હા, આપણું ઘર છે, પણ એ તો જુઓ કે આપણું ઘર છે ક્યાં? સમુદ્રનો કિનારો છે. અહીં દરરોજ સમુદ્રની લહેરો આવે છે અને આપણા ઘર સુધી ચાલી આવે છે. કોઈ દિવસ આ સમુદ્રની લહેરો તીવ્ર ગતિથી આવી ગઈ તો એ આપણા ઘરને વહાવીને લઈ જશે. ક્યાંક આપણા બચ્ચા સાથે કોઈ દુર્ઘટના ના ઘટી જાય. કહેવાય છે કે બુદ્ધિશાળી પુરુષ આવનારી વિપત્તિને પહેલાં જ જાણીને એના પર કામ કરે છે. જે લોકો સમય રહેતા વિપત્તિથી બચવાનું સમાધાન નથી શોધતા એમને વગર મોતે મરવાનો વારો આવે છે. દુશ્મન, દેવું, અગ્નિ, બીમારી આ ચારેયને જે સમય રહેતા નથી દબાવતા કે પછી એનાથી પોતાનું સમાધાન નથી કરતા એ એમના પ્રબળ થવા પર એના પ્રભાવથી મરી જાય છે.
નદી કિનારે ઊભેલા વૃક્ષનું જીવન લાંબુ ના સમજવું જોઈએ. કોઈ દિવસ પૂર આવે તો એને વહાવીને લઈ જશે. બસ એવી જ રીતે આપણે પણ સમુદ્રના કિનારે વસવાટ કરીએ છીએ. સમુદ્રની ઊંચી ઊંચી લહેરો હાથીને પણ વહાવીને લઈ જવાની તાકાત રાખે છે. આપણે તો નાના નાના પક્ષીઓ છીએ. કહેવાય છે કે પાછળથી રડવા કરતાં સારું એ છે કે પહેલાંથી જ થોડા દુઃખ વેઠીને પોતાને સુરક્ષિત કરી લેવામાં આવે. મિત્રો, ટીટોડીની વાત સાંભળીને ટીટોડો હસતા હસતા બોલ્યો કે હે પ્રિયા, તું શા માટે ચિંતા કરે છે? તું ચિંતા કર્યા વગર ઈંડા મૂકી દેજે, બાકી બધું મારા ઉપર છોડી દે. જે મનુષ્ય યોગ અને આયોગનો નિર્ણય કરવાની શક્તિ રાખતો હોય, શત્રુને હરાવવાની યુક્તિ જાણતો હોય, એ ક્યારેય પણ સંકટ આવવા પર દુઃખી નથી થતો. બુદ્ધિશાળી વ્યક્તિ માટે કોઈ પણ કામ અઘરું નથી હોતું. મહેનતુ વ્યક્તિ માટે કોઈ લક્ષ્ય દૂર નથી હોતું. વિદ્વાનો માટે કોઈ જગ્યાએ વિદેશ નથી હોતી અને મીઠા વચન બોલનાર માટે કોઈ પારકું નથી હોતું. અને રહી વાત સમુદ્રની, તો એમાં એટલી ક્યાં હિંમત છે કે આપણા બચ્ચાઓને નુકસાન પહોંચાડવાનું પણ એ વિચારી શકે. જો એણે દુષ્ટતા કરી તો હું એનું બધું જ પાણી સુકાવીને એના અસ્તિત્વને જ ખતમ કરી દઈશ. તું કોઈ પણ જાતની ચિંતા કર્યા વગર અહીં જ આ સમુદ્રના કિનારે ઈંડા મૂકજે. ટીટોડી કહેવા લાગી, હે સ્વામી, આ કંઈક વધારે નથી થઈ ગયું? જેમ કે નાના મોઢે મોટી વાત, એવું નથી થઈ ગયું? આ ચાર કામ આંખો બંધ કરીને કરવું કે પછી ઘમંડમાં આવીને કરવું મૂર્ખ લોકોની એ શ્રેણીમાં આવે છે. પહેલું કામ અનુચિત કામ કરવું. બીજું, પોતાના ચાહનારાઓના વિરોધી બની જવું. ત્રીજું, શક્તિશાળી સાથે સ્પર્ધા કરવી કે એની સાથે લડવું. ચોથું, દરેક પ્રકારની સ્ત્રીઓ પર વિશ્વાસ કરી લેવો. મિત્રો, આ ચારેય કામો મોતનો દરવાજો કહેવાય છે, એટલા માટે સમજી વિચારીને કામ કરવા માટે કહેવામાં આવ્યું છે. એ ઘમંડી ટીટોડાએ પત્નીની એક પણ સલાહ ના માની અને ઉલટો ટીટોડીની સામે જ સમુદ્રને ઊંધું છતું બોલવા લાગ્યો, એનું અપમાન કરવા લાગ્યો. અને યાદ રાખજો મિત્રો, આ કાયર, અકર્મી અને આળસુ લોકોની ઓળખાણ જ હોય છે કે એ કામ કરીને તો કશું નથી દેખાડતા, માત્ર વાતોથી ડર ઊભો કરે છે. ટીટોડાએ પણ પોતાની પત્ની સામે પોતાની બહાદુરીના ગુણગાન કર્યા, પણ ટીટોડી એ જ વાત પર અડગ રહી કે આપણે આ સ્થાન બદલી નાખવું જોઈએ. પણ બિચારી શું કરે, ટીટોડાની સામે એનું કંઈ જ ના ચાલ્યું. આખરે મજબૂર થઈને એને ત્યાં જ ઈંડા મૂક્યા. આ બાજુ સમુદ્ર પેલા ઘમંડી ટીટોડાની વાતો ખૂબ જ ધ્યાનથી સાંભળી રહ્યો હતો. એણે વિચાર્યું કે આ નાના અમથા ટીટોડાને કેટલું ઘમંડ છે, આકાશ તૂટવાના ડરથી તો આ પગ ઉપર કરીને બેસે છે.
પણ ટીટોડીની સામે મોટી મોટી વીરતાની વાતો કરે છે. એમ તો હું એના ઈંડા વહાવવા નથી માંગતો, પરંતુ હવે મારે એની તાકાત અજમાવવી જોઈએ કે આ કાંઈ છે કે ખાલી વાતોથી જ પત્નીને ખુશ કરી રહ્યો છે. મિત્રો, સમુદ્રએ ટીટોડાના ઈંડા વહાવવાનું નક્કી કરી લીધું. એક દિવસ ટીટોડો અને ટીટોડી ભોજન શોધવા માટે નીકળી ગયા. માત્ર એટલી જ વારમાં સમુદ્રએ એના ઈંડા વહાવી લીધા. જ્યારે એ બંને પાછા આવ્યા તો એમને એના ઘરમાં એમના ઈંડા ના દેખાયા. આ જોઈને ટીટોડી રડવા લાગી અને પોતાના પતિ ટીટોડાને ગુસ્સામાં ખરાબ શબ્દો સંભળાવવા લાગી. હવે તો ટીટોડો ચૂપચાપ પત્નીની ગાળો સાંભળતો રહ્યો. મિત્રો, કહેવાય છે કે જે લોકો પોતાનું ભલું ઈચ્છનારા મિત્રોને પત્નીની વાત નથી માનતા એમને પાછળથી પસ્તાવા સિવાય કાંઈ જ નથી મળતું. એટલા માટે સંકટથી પહેલા જ ઉપાય કરનારો જ હંમેશા સુખી રહે છે. ભાગ્ય પર ભરોસો કરનારા લોકોનું કે પછી પોતાના અભિમાનમાં મસ્ત રહેનારા લોકોનું હંમેશા ખરાબ જ થાય છે. જે મનુષ્ય દુઃખ આવતા પહેલા જ બીજી જગ્યાએ જઈ શકે છે એવો વ્યક્તિ પોતાના દેશની હાર અને કુળનો વિનાશ ક્યારેય નથી જોતો. દર્શક મિત્રો, આ બાજુ ટીટોડીની તીખી વાણી ટીટોડાના હૃદયને ઘાવ પહોંચાડતી હતી. આ બાજુ ટીટોડો પોતાના બચ્ચાઓના જવાના દુઃખથી દુઃખી થઈ રહ્યો હતો. ટીટોડીને અત્યંત વિલાપ કરતી જોઈને ટીટોડો એને સમજાવવા લાગ્યો કે હે પ્રિયા, તું ચિંતા ના કરીશ, હું ગમે તેમ કરીને તારા ઈંડા પાછા લઈને આવીશ. આટલું કહીને ટીટોડો ગુસ્સાથી ભરેલા સમુદ્રને ધમકાવા લાગ્યો. એને કહેવા લાગ્યો કે હે દુષ્ટ સમુદ્ર, તે વ્યર્થ જ મારા બચ્ચાઓને વહાવીને મારા ગુસ્સાને ભડકાવ્યો છે. એનું પરિણામ તારા માટે સારું નહીં આવે. ટીટોડાને સમુદ્ર પર ગુસ્સો કરતા જોઈને ટીટોડી બોલી, અરે મૂર્ખ, સમુદ્ર સાથે વેર બાંધીને તું કયું મોટું કામ કરીશ? વિદ્વાન લોકો કહે છે કે તાકાતવરની સામે કમજોર વ્યક્તિનો ગુસ્સો પોતાના જ માટે તકલીફો આપનારો હોય છે. જેમ સળગતું માટીનું વાસણ પોતાની ભઠ્ઠીને સળગાવે છે, પોતાની અને દુશ્મનની તાકાત જાણ્યા વગર જે મૂર્ખ ઉત્સુકતાવશ કે મૂર્ખતાવશ એની સામે જાય છે એ દીપક પર જેમ પતંગિયું જાય છે એની જેમ જ નષ્ટ થઈ જાય છે. ટીટોડો બોલ્યો, અરે ટીટોડી, તું ચિંતા શા માટે કરે છે? કેટલીક વસ્તુ દેખાવમાં નાની હોય છે પણ એની આગળ મોટા મોટા પણ હારી જાય છે. જેમ કે અંકુશ જોવામાં તો નાનું હોય છે પણ વિશાળકાય હાથીને પણ વશમાં રાખે છે. જેમ કે નાનો અમથો દીવો દેખાવમાં તો નાનો છે પણ મોટા અંધકારને પણ દૂર કરી દે છે. જેમ વીજળી આકારમાં નાની હોય છે પણ જ્યારે પડે છે તો મોટા મોટા પર્વતોને પણ ખંડિત કરી દે છે. બળવાન એ જ હોય છે જેમાં તેજ હોય છે. હવે તું મારી તાકાત જોજે, હું મારી નાની અમથી સાસથી કેવી રીતે સમુદ્રને સૂકવી નાખું છું. ટીટોડી ટીટોડાને ફરીથી સમજાવવા લાગી, મૂર્ખતાની પણ એક હદ હોય છે. જે સમુદ્રમાં દરરોજ નવસો નદીનું પાણી ઠલવાય છે, આવા વિશાળ પાણીના ભરેલા સમુદ્રને માત્ર એ ટીપું ભરનારી તારી સાંસ કેવી રીતે સુકાવી શકશે? આવા ગપ્પા ઉડાવવાથી શું ફાયદો છે જે પૂરા પણ ના થાય? તારે જો ખરેખર સમુદ્ર સાથે વેર કરવું જ હોય તો બીજા પક્ષીઓ અને મિત્રોને સાથે લઈને કર. કેમ કે વડીલોનું કહેવું છે કે શક્તિહીન વસ્તુઓનો સમૂહ પણ જીતી ના શકાય, એ એવો જ બની જાય છે. તાંતણાના બનેલા દોરડાથી હાથીને પણ રોકી લેવામાં આવે છે. દર્શક મિત્રો, આ પ્રકારે ટીટોડીની વાત માનીને ટીટોડા, બગલા, સારસ, મોર, પોપટ જેવા બધા જ પક્ષીઓને બોલાવીને એમને પોતાની આ દુઃખભરી વાતો સંભળાવી અને કહ્યું કે હે ભાઈઓ, આ દુષ્ટ સમુદ્રએ મારા ઈંડા ચોરીને મને દુઃખ આપ્યું છે, મારી પત્નીને રડાવી છે, એટલા માટે આ દુષ્ટ સમુદ્રને સુકાવવાનો કોઈ ઉપાય શોધો. ટીટોડાની વાત સાંભળીને અન્ય બધા જ પક્ષીઓ કહેવા લાગ્યા કે હે મિત્ર, અમે તારું બધું જ દુઃખ સમજી શકીએ છીએ, પરંતુ સમુદ્રને સુકાવા અમે લોકો લાયક નથી. પછી વ્યર્થની કોશિશ કરીને શું ફાયદો છે? જે કમજોર માણસ ઘમંડમાં કે ગુસ્સામાં આવીને પોતાનાથી મોટા માણસ સાથે લડવા જાય છે એ બિચારો જાતે જ મરી જાય છે. એટલા માટે આપણે એક કામ કરીએ, આપણા બધા જ પક્ષીઓના રાજા ગરુડજી પાસે જઈએ. ગરુડજી ખૂબ જ બળવાન છે, આપણું દુઃખ એમને સંભળાવીએ તો આપણને વિશ્વાસ છે કે જો ગરુડજીએ આપણા દુઃખને સમજી લીધું તો એ સમુદ્ર સાથે બદલો જરૂર લેશે. જો એકવાર ગરુડજીએ આપણી વાત ના પણ માની તો આપણને ખોટું પણ નહીં લાગે. કેમ કે કહેવાય છે કે એક દિલના મિત્ર પાસે, ગુણી નોકર પાસે, કહેવું માનનારી પત્ની પાસે, તાકાતવાર સ્વામી પાસે પોતાનું દુઃખ કહેવાથી મનુષ્ય સુખી થાય છે. બસ એટલા માટે આપણે બધાએ ગરુડજી પાસે જવું જોઈએ. દર્શક મિત્રો, આ રીતે નિર્ણય કરીને બધા જ પક્ષીઓ દુઃખી ભાવથી ગરુડજી પાસે પહોંચ્યા અને એમને પોતાનું દુઃખ સંભળાવ્યું અને કહેવા લાગ્યા કે હે સ્વામી, તમારા હોવા છતાં પણ આ ટીટોડાના ઈંડા એ સમુદ્રએ ચોરી લીધા છે, એના કારણે એનો કુળ વિનાશ થઈ ગયો છે. ક્યાંક એ બીજા કોઈ સાથે એવું ના કરે એટલા માટે અમે બધા દુઃખી થઈને તમારી પાસે આવ્યા છીએ. આ સંસારમાં કોઈ એક માણસનું નિંદનીય કામ જોઈને બીજા પણ એ જ કામ કરવા માટે તૈયાર થઈ જાય છે. આ દુનિયામાં એકબીજાની પાછળ ચાલનારા લોકો ઘણા બધા છે.
એ બીજાના ભલાને નથી સમજતા. તમે અમારા રાજા છો એટલે તમારે અમારી રક્ષા કરવી જોઈએ. કહેવાય છે કે જો રાજા પ્રજાની રક્ષા કરે છે એને પ્રજાના ધર્મમાંથી છઠ્ઠો ભાગ પ્રાપ્ત થાય છે, અને જે રાજા પ્રજાની રક્ષા નથી કરતો એને પ્રજાના અધર્મનો છઠ્ઠો ભાગ મળે છે. એટલા માટે જેના પોતાના ભાઈઓ નથી હોતા રાજા એમના ભાઈ હોય છે. જેની આંખો નથી હોતી રાજા એમની આંખો હોય છે. મિત્રો, આ પ્રકારે બધા જ પક્ષીઓની દુઃખ ભરેલી વાતો સાંભળીને ગરુડજી ગુસ્સામાં આવીને સમુદ્રને સુકાવવા માટે નીકળી પડ્યા. એ જ સમયે ગરુડજીને ભગવાન વિષ્ણુનું તેડું આવ્યું. ભગવાનના એક દૂતે ગરુડજીને આવીને કહ્યું કે ભગવાન તમને બોલાવી રહ્યા છે. ત્યારે ગરુડે ભગવાન વિષ્ણુ પાસે જવાની ના પાડી દીધી અને કહ્યું કે હે દૂત, ભગવાનને જઈને કહેજે કે પોતાના વાહન માટે કોઈ બીજાને બોલાવી લે. આ સમયે હું મારા પ્રજાનું હિતનું કામ કરવા જઈ રહ્યો છું. ત્યારે દૂત ગરુડજીની આ વાત સાંભળીને એ વિચારવા લાગ્યો, આ ગરુડે ભગવાન પ્રત્યે આવી વાતો ક્યારેય નથી કરી, આજે એને શું થઈ ગયું છે? ત્યારે એ દૂતે ગરુડજીને પૂછ્યું કે હે ભાઈ ગરુડ, એ તો કહે, ભગવાને તારું કયું અપમાન કર્યું છે કે જે તું આટલો રિસાઈ ગયો છે? ગરુડ કહેવા લાગ્યો કે સાંભળો, ભગવાને કોઈ અપમાન નથી કર્યું, પણ સમુદ્રએ ટીટોડાના ઈંડા ચોરી લીધા છે અને સમુદ્ર તો ભગવાનનું ઘર છે. તમે જઈને ભગવાનને કહો કે સમુદ્ર પર દબાણ કરે, નહીં તો આજથી હું એમનો સેવક નહીં. દર્શક મિત્રો, આ તરફ ભગવાન પણ વિચારવા લાગ્યા કે ગરુડનું રિસાવું પણ બરાબર જ છે, એટલે હું જાતે જ જઈને ગરુડને બોલાવી લાવું. કેમ કે મિત્રો, જે વ્યક્તિ પોતાની ઉન્નતિ કરવા માંગે છે એવા આજ્ઞાકારીને ખાનદાની સેવકનું અપમાન ના કરવું જોઈએ, પણ એવા લોકોનો પુત્રની જેમ પાલન પોષણ કરવું જોઈએ. એક બીજી મહત્વની વાત કહેવાય છે કે જો રાજા પ્રસન્ન થાય તો એ પોતાના સેવકોને માત્ર ધન જ આપે છે, પરંતુ જો સેવકને ઇજ્જત મળે છે તો એ પોતાનો જીવ આપીને પણ પોતાના સ્વામીના ઉપકારનો બદલો ચૂકવે છે. મિત્રો, આ બાજુ ભગવાન ગરુડને મનાવવા માટે ગરુડજીને સાથે લઈને સમુદ્રની પાસે પહોંચ્યા અને એના પર અગ્નિશસ્ત્ર તાણીને એ કહેવા લાગ્યા કે હે સમુદ્રદેવ, કાં તો તમે ટીટોડાના ઈંડા પાછા આપી દો, નહીં તો અમે તમને સુકાવી દઈશું. ભગવાનને અગ્નિશસ્ત્ર તાણેલા જોઈને સમુદ્રદેવ ભયભીત થઈ ગયા અને એ ટીટોડાના ઈંડા લઈને પ્રગટ થઈ ગયા અને એ ઈંડા ટીટોડાને પાછા આપી દીધા. મિત્રો, અહીં એક વાત ધ્યાનમાં લેવા જેવી છે કે દુશ્મન નાનો હોય કે મોટો હોય, જ્યાં સુધી એની શક્તિનો સાચો અંદાજ ના લગાવી લેવામાં આવે ત્યાં સુધી એની સામે ના લડવું જોઈએ, નહીં તો જેવી રીતે સમુદ્ર ટીટોડાથી હારીને પણ હારવું જ પડે છે.
મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો. ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ બેલ આઇકોનને પણ દબાવી દેજો. વિડીયોને તમારા મિત્રો, સગા સંબંધીઓને શેર કરો. આપણે મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, ખુશ રહો અને હસતા રહો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.